જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે ન્યાય લેવા આવેલા દેવ છે એને ઘરમાં બેસાડવાથી શું થાય? તમારા ઘરમાં ન્યાય લેવા આવેલા દેવને બેસાડવાથી શું થાય? શું એમને બેસાડવા યોગ્ય છે કે નહીં? તો ચાલો મિત્રો, સારો એવો ટોપિક છે આ, કેમ કે અત્યારના માણસોમાં આ ઘણી જગ્યાએ હું bhuvapani કરું છું, ઘણી જગ્યાએ જઉં છું, તો પંચાણું ટકા માણસો આવા પ્રોબ્લેમના લીધે દુઃખમાં હોય છે. હવે એ એમની ભૂલ નથી, કેમ કે એમને સાચું જ્ઞાન નથી એમના જોડે, એટલે એ દુઃખી થતા હોય છે. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા આજે આ વિષય ઉપર ચર્ચા કરી લઈએ. તો મિત્રો, પહેલાં તો તમને જણાવી દઉં કે જે પહેલાંના ઘયડિયા હતા, જે આપણા પૂર્વજ હતા, એ શું કરતા કે આવું કોઈ ધા પોકારમાં કે કોઈ ન્યાય લેવા દેવ આવે તો એ એમને ન્યાય ના આપતા. એ શું કરતા કે એમને સ્થાપના કરી અને એમને પૂજવા લાગતા. મિત્રો, આવા ઘણા કિસ્સા મેં જોયા છે કે આના લીધે ઘણા બધા ઘરોમાં ઘણું બધું દુઃખ પડતું હોય છે અને દુનિયામાં ફરી ફરીને થાકી જાય છતોય એ દુઃખનો અંત આવતો નથી, કેમ કે એમને એવું ખોટું પગલું ભરાણું હોય છે. એના લીધે તમારા ઘરના પણ દેવ તમારું કામ નથી કરતા અને તમારા સહયોગી બનતા નથી. તો મિત્રો, શું કરવું જોઈએ અને બહારનું દેવ બેસાડો તો શું તકલીફ થાય? મિત્રો, તમને સૌ પ્રથમ જણાવી દઉં કે જ્યારે પણ કોઈ ન્યાય લેવા દેવ આવ્યું હોય કે ન્યાય લેવા ધા પુકારમાં આવું બધું જે દેવ તમારા ઘરે આવે છે, તો એને કોઈ દિવસ બેસણું આપવું નહીં, બરોબર? માગે તોય બેસણું નહીં આપવું, બરોબર? બીજું, કેમ કે જો તમે ઘરનું મૂકીને બહારનું દેવ તમે બેસાડશો, જે તમને તકલીફ આપવા આવ્યું છે, એ ન્યાય લેવા આવ્યું છે, એને જો તમે ઘરે બેસાડીને પૂછશો તો પહેલું કામ એ દેવ એ કરશે કે તમારા જે ઘરના દેવ છે એમને બંધિત કરશે, બરોબર? અને તમે તમારી કુળદેવીની રજા વગર આ પગલું ભરો છો એટલે તમારા કુળદેવી પણ તમારા ઉપર રુષ્ટ થશે. જો તમારા સાથે આવું થશે તો સૌપ્રથમ તો જો તમારા કુળદેવી બંધિત થઈ જશે, બરોબર? તમારા કુળદેવી રુષ્ટ થઈ જશે, ઘરમાં જે દેવ બેસાડા છે એ બંધિત થઈ જશે, તો તમને કોઈ સહાયતા મળશે નહીં. બીજું કે જ્યારે કોઈ સહાયતા તમને ના મળે એટલે જે બેસાડેલું દેવ છે એ તમને જ્યારે દુઃખ આપે એટલે તમારું કોઈ કાડું પકડવાળું હોય નહીં, બરોબર? હવે તમારા ઘરના દેવ રુષ્ટ થાય તો જ દેવ દુઃખ આવે. તમારા ઘરના દેવ જો જાગૃત હોય, તમારો ઘરનો દીવો જો ઉજળો હશે તો કોઈ પણ દેવનું દુઃખ તમારા ઘરમાં ના આવે. હું બધા વિડીયોમાં કહું છું કે તમારા પિતૃ અને તમારા ઘરના દેવ અને તમારી કુળદેવી, આ ત્રણ દેવ જે છે એ તમારા ઘરમાં પ્રસન્ન હશે તો કોઈ સમય સંજોગે સો વર્ષે પણ તમારા ઘરમાં દેવ દુઃખ આવે નહીં, બરોબર? પણ તમે આને બેસણું આપીને પહેલાં જ આ બધાને રુષ્ટ કરી દીધા છે. એ તમારા ઘરના દેવ છે એમને એ માતા સૌ પ્રથમ એ બંધિત કરશે. હવે માતા બાંધી નાખે, બરોબર, એટલે તમારું જે સહાયકારક દેવ હોય એ પણ બંધાઈ જાય, એટલે કોઈ પણ તમારી સહાયતા પણ પૂરે નહીં, બરોબર? પહેલાંના ઘયડિયાઓ આ બધું કરતા, જેના લીધે અત્યારે પણ એમની પ્રજાઓ ભોગવે છે. બીજું કે મિત્રો, ઘણા બધા પૂર્વજો શું કરતા કે એમને શોખ હતો. અત્યારે અંધશ્રદ્ધામાં ગણવા આવે ગણવામાં આવે છે, બરોબર? અમુક માણસો દેવ ઉપર વિશ્વાસ પણ કરતા નથી, પણ પહેલાં જે ઘડિયા જતા રહ્યા એમને આખી જિંદગી એમની દેવ પાછળ જ કાઢી છે અને દેવ ઉપર જ આખી જિંદગી જીવ્યા છે અને સારી એવી જીવ્યા છે. કેમ કે એ વખત આ રૂપિયાની મોહમાયા નથી, બરોબર? અને આટલી બધી જે નથી કહેતા પ્રમાણ કે દેવ હોય છે કે નહીં, દેવને ભક્તિની શું જરૂર પડે, આ બધું અત્યારે આવી ગયું. પહેલાં તો દેવ ઉપર આખી જિંદગી જતી રહેતી અને સારી એવી. તો અત્યારે બધું આના લીધે સ્ટ્રક્ચર બદલાઈ ગયું છે, બરોબર? બીજું કે જ્યારે ઘડિયા પહેલાં એક ઘણી બધી ભૂલો કરતા કે કોઈ પણ જગ્યાએ જાય, એમને કોઈ દેવ ગમી જાય કે એમને એવું લાગે છે કે આ દેવ આપણા ઘરે જોઈએ છે જેથી મારા કામ કરે, બરોબર? પહેલાં શબ્દો આદિન દેવ લાવતા ઘડિયા ચોલ્લા ઉપર લાવતા, દૂધ ભઈ બનાવીને કોઈના ઘરેથી લાવે, ચાંદલા ઉપર લાવે, હાથ પહો કરીને માતાઓ લાવે, આ બધી વસ્તુઓ પહેલાં ચાલતી. હવે બને છે એવું મિત્રો કે જો તમારા ઘડિયા કોલ કરવાનું ભૂલી ભૂલી ગયા હોય, કોઈ એવું તંત્ર વિદ્યાવાળું દેવ લાયા હોય અને કોલ કરવાનું ભૂલી જાય, તો એ શું થાય કે એ એમને કદાચ તામસિક રીતે પૂજ્યું હોય, બરોબર? હવે એ કઈ ભક્તિ આપતા હતા એ ઘણા બધા માણસોને ખબર હોતી નથી. કઈ રીતે પૂજતા હતા, એ કયું દેવ હતું, એનું બાર મહિનામાં શું નિવેદ થાય છે એ પણ આપણને જાણ હોતી નથી. એના લીધે શું થાય છે મિત્રો કે પાછળની જે પ્રજા છે એ આ વસ્તુ કરી ના શકે, બરોબર? કેમ કે એમને ખ્યાલ જ નથી અને એમના ઘડિયાએ એ માતાજીના જોડે પણ વચન નથી લીધા અને એમના છોકરા મોટા થાય અને એ સમજાવે એના પહેલાં એ સ્વર્ગવાસી થઈ ગયા છે, બરોબર? એના લીધે ઘણી બધી તકલીફ પડતી હોય છે. તો તમારે આ બધું જે હોય દુઃખ એનો મારો સીધો મિનિંગ એક જ વસ્તુ કહેવાનું હોય છે કે ન્યાય લેવાવાળું દેવ ન્યાય લેવા આવ્યું હોય તમારા ઘરે, બરોબર, તો તમારે એ જમીન બાબતે આવ્યું હોય તો જમીન આપો, તમારી ઇજ્જત લેવા આવ્યું હોય તો ઇજ્જત આપો, પણ એને કોઈ દિવસ તમારા ઘરમાં બેઠક કે સ્થાન આપો નહીં. કેમ કે એ દિવસ એ કોઈ પણ તમે ગમે તેટલી ભક્તિ કરી નાખશો પણ એ માતા તમારું સારું તો ના જ કરે એમ. એ એનો વ્યવહાર લઈ અને જે ધણીએ મોકલી હોય એના ઘેર જાય. બીજું મિત્રો કે વાત કરીએ આપણે કે ઘડિયા ભૂલો કરીને ગયા હોય, બરોબર, તો આવા દેવ બંધ આવ્યા હોય અને તમને કંઈ ખ્યાલ ના હોય તો આનું શું કરવું જોઈએ? તો એ મારું એવું માનવું છે કે જો તમને ખબર નથી તો સારા એવા તમને વિશ્વાસ આવે એવી જગ્યાએ જઈને જોવડાવો. જો આવું કંઈ પકડાય, આવું કંઈ દુઃખ પકડાય કે આવી કોઈ માતાઓ પકડાય અને આવો કોઈ લેખ પકડાય તો એનું જલ્દીથી જલ્દી નિરાકરણ કરો. કેમ કે અત્યારે કેવું કે તમે જો કોઈ જગ્યાએ જાવશો, જો અત્યારે કેમ કે આ બધું વધી ગયું છે વધારે, એટલે મારે વારંવાર બોલવું પડે છે. કોઈ પણ જગ્યાએ જાશો તો પહેલી જ એક વાત કરે, તમે એમ કહેશો bhuvaji મારે દેવગતિનું દુઃખ છે, એટલે એ સામેવાળો bhuvaji, બધાની વાત નથી અને મારો કોઈને વિરોધ પણ નથી, તો એ સીધું એક જ વસ્તુ કહેશે કે આટલું કરી નાખો અને આટલું થઈ જાય, બરોબર. અને આ બધી વસ્તુ કોઈ જોવા બેસતું જ નહીં, બરોબર. હવે વસ્તુ એવું કે તમને પણ એવો ખ્યાલ ના હોય કે આપણે bhuvajiને શું પૂછવું, એટલે તમે એમની હામો હા પણ મિલાવતા હોય. કેમ કે દુઃખી માણસ હોય એટલે શું કરે, દુઃખી માણસ હોય જેના ઉપર દુઃખ પડે છે એ તો શું કરે બિચારો, એમ કે હું ગમે તે કરીને આ દુઃખથી છુટકારો મેળવું અને મારા પરિવારને અને મારી આવનારી પેઢીને, મારા છોકરાઓને આ ભોગવવું ના પડે, એટલા માટે એ બિચારો એમાં હા ભરી દેશે અને ખોટા લૂંટાઈ જાય છે. અને એવા પાખંડીઓના લીધે એવા સારા એવા સાચા હજી પણ ભૂવા પડ્યા છે જેમના નામ ખરાબ થાય છે. એના લીધે આ શ્રદ્ધા અને અંધશ્રદ્ધા બધી વસ્તુઓ આવી ગઈ. બાકી આ શ્રદ્ધા વિશ્વાસ પહેલાંથી ચાલુ આવે છે અને અંધશ્રદ્ધા તો હમણાંથી આવી છે. તો ચાલો મિત્રો, જો આ વિડીયોમાં આટલું. વીડિયો તમને ગમ્યો હોય અને મારી જાણકારી તમને ગમતી હોય, સરળ ભાષા તમને ગમતી હોય અને આ વિડીયોમાંથી તમને કંઈક શીખવા મળ્યું હોય, કંઈ જાણવા મળ્યું હોય અને આવા અવનવા વીડિયો જોવા હોય અને આવી જાણકારી તમારે મેળવવી હોય તો આપણા ચેનલ સાથે જોડાવા નમ્ર વિનંતી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો તમારા બધા મિત્રો અને વડીલોને. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જય માતાજી, જય meldimaa, હર હર મહાદેવ.